टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ થ્રી સિક્સટી ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે ઇન્ડિયન મિલિટરીની એર સ્ટ્રાઇક વિશે વાત કરીશું, જેનાથી પાકિસ્તાન હચમચી ગયું છે, સ્તબ્ધ થઈ ગયું છે. પહેલગામમાં હુમલો કરીને આતંકવાદીઓએ હિન્દુ મહિલાઓના માથેથી સિંદૂર ભૂસી નાખ્યું હતું. હવે ઓપરેશન સિંદૂરથી આનો બદલો લેવામાં આવ્યો છે. આ ઓપરેશનમાં નવ ટાર્ગેટ શું વિચારીને પસંદ કરવામાં આવ્યા હતા એના વિશે અમે તમને વિસ્તારથી વાત કરીશું. પીએમ મોદીએ તેમના રૂટીન અને કોમેન્ટ્સથી કેવી રીતે પાકિસ્તાનને પસ્ત કરી દીધું છે એ પણ તમારે આજે જાણવું જોઈએ. ઉપરાંત જે મહિલાઓના માથેથી સિંદૂર ભૂસી નાખવામાં આવ્યું છે તેમના વિશે પણ અમે તમને વિગતે જાણકારી આપીશું. આતંકી બચી કુચી જમીન કો મિટ્ટી મેં મિલાને કા સમય આ ગયા હૈ. પીએમ મોદીએ આવો હુંકાર કર્યો અને ભારતની સેનાએ પ્રચંડ પ્રહાર કર્યો, જેનાથી પાકિસ્તાન રીતસર ઘૂંટણીએ પડી ગયું છે. Operation Sindoor કંઈ સામાન્ય મિલિટરી સ્ટ્રાઇક નથી, બલકે આતંકના ચહેરા પર એક જોરદાર તમાચો છે. સિંદૂર હિન્દુસ્તાની મહિલાના માથે શાન હોય છે. પાકિસ્તાને સિંદૂરને ભૂસી નાખવાનું દુસ્સાહસ કર્યું એટલે સમગ્ર દેશમાં આક્રંદ અને આક્રોશ હતો. ભારતમાંથી લોકો માંગણી કરવા લાગ્યા કે સુહાગનોના માથાનું સિંદૂર ભૂસી નાખનારાઓના માથા ધડથી અલગ કરી નાખો. સમગ્ર દેશ કહેતો હતો કે આતંકના આકાઓને જહન્નુમમાં મોકલી આપો. પહેલગામમાં આતંકવાદીઓએ ધર્મ પૂછીને હિન્દુઓની ક્રૂર હત્યા કરી હતી. ધર્મ પૂછ્યો અને પછી ગોળી મારી દીધી. એ લોકો જાનવરો કરતાં પણ બદતર છે. જોકે પાકિસ્તાન સાંભળી લે, ભારતની સેના ધર્મ પૂછતી નથી. ભારતની સેનાનો માત્ર ને માત્ર એક જ ધર્મ છે અને આ ધર્મ છે ભારત માતાનું રક્ષણ કરવાનો. ઇન્ડિયન મિલિટરી કોઈ ધર્મ માટે હથિયાર ઉઠાવતી નથી. ઇન્ડિયન મિલિટરીની દરેકે દરેક ગોળી, દરેકે દરેક મિસાઇલ માત્ર એક જ વાત સમજે છે. આ વાત એ છે કે જે પણ ભારત પર હુમલો કરશે એને ખલાસ કરી દેવામાં આવશે. જરૂર પડે તો પાકિસ્તાનમાં ઘૂસીને મારીશું, દુનિયાના કોઈ પણ ખૂણામાં જઈને મારીશું.
આતંકનો દરેકે દરેક અડ્ડો ખલાસ કરી દઈશું, લોહીનો બદલો લોહીથી લઈશું. જોકે ભારતે પાકિસ્તાનમાં કોઈ નિર્દોષનું લોહી વહાવ્યું નથી, માત્ર ને માત્ર આતંકવાદીઓને જ ખલાસ કર્યા છે. ઓપરેશન સિંદૂરથી વધુ એક વખત પુરવાર થઈ ચૂક્યું છે કે પાકિસ્તાનની ધરતી પર ચાલી રહેલા દરેકે દરેક ટેરર કંપની ભારતને ખબર છે. એટલું જ નહીં, આ મિલિટરી સ્ટ્રાઇકથી એમ પણ પુરવાર થઈ ગયું છે કે પાકિસ્તાનની મિલિટરી ઇન્ટેલિજન્સ બિલકુલ ઝીરો છે. આઈએસઆઈ પણ ફેલ થઈ ગઈ છે. એમ પણ પુરવાર થઈ ગયું છે કે પાકિસ્તાનીઓને માત્ર બણગા જ ફૂંકતા આવડે છે. આ સમગ્ર સ્ટ્રાઇકમાં આતંકના એક મોટા ચહેરાને જોરદાર તમાચો મારવામાં ભારત સફળ રહ્યું છે. આ ચહેરો છે જૈશ એ મોહમ્મદનો ચીફ મૌલાના મસૂદ અઝહર. તેણે કહ્યું છે કે ભારતની સ્ટ્રાઇકમાં તેના પરિવારના દસ લોકો અને તેના ચાર સાથીઓ માર્યા ગયા છે. મસૂદે વધુમાં કહ્યું કે મરનારાઓમાં પાંચ નિર્દોષ બાળકો, તેની મોટી બહેન, તેની બહેનનો પતિ પણ સામેલ હતો. એ સિવાય મસૂદનો ભાઈ પણ માર્યો ગયો છે. એટલે જ મસૂદે કહ્યું કે આ હુમલામાં હું મરી ગયો હોત ને તો સારું થાત. આ મસૂદ અઝહરની કુંડળી પણ રજૂ કરવી પડે. ભારતમાં અનેક આતંકવાદી હુમલાઓમાં તેની સંડોવણી રહી છે. બે હજાર એકમાં સંસદ પર હુમલો, બે હજાર આઠમાં મુંબઈમાં થયેલા હુમલા, બે હજાર સોળમાં પઠાણકોટમાં હુમલો તેમજ બે હજાર ઓગણીસમાં પુલવામા હુમલામાં પણ તેની જ સંડોવણી હતી. ભારતે ઓગણીસો ચોરાણુંમાં તેની ધરપકડ પણ કરી હતી. તેને છોડાવવા માટે પાકિસ્તાને Air India I C eight one four ફ્લાઇટને hijack કરી હતી. પેસેન્જર્સને બચાવવા માટે ભારત સરકારે મસૂદને છોડવો પડ્યો હતો. બહાવલપુરમાં કરવામાં આવેલી એર સ્ટ્રાઇકમાં જ મસૂદના પરિવારના લોકો માર્યા ગયા હતા. આ જ જગ્યાએ મસૂદનું ઘર હતું, એ જ જગ્યાએ ટેરર કેમ્પ ચાલતા હતા. ખરેખર તો એ જૈશ એ મોહમ્મદનું હેડક્વાર્ટર છે, જ્યાં આતંકવાદીઓને ટ્રેનિંગ આપવામાં આવતી હતી. આ જગ્યાએથી મસૂદે ભારતની વિરુદ્ધ અનેક ભાષણો આપ્યા હતા. એ જ જગ્યાએ મસૂદે યુવાનોને ઇસ્લામિક જિહાદમાં જોડાવા માટે કહ્યું હતું. એટલે કે રીતસર આતંકની ફેક્ટરી ચાલતી હતી, જેને હવે નાબૂદ કરી દેવામાં આવે છે. એર સ્ટ્રાઇક માટેનો બીજો ટાર્ગેટ મુરીદકેમાં મરકઝ તૈયબા હતો. અત્યાર સુધી ભારતે પીઓકેમાં જ સ્ટ્રાઇક કરી હતી. જોકે ભારતે પહેલી વખત પંજાબમાં સ્ટ્રાઇક કરી છે. પાકિસ્તાની સેના અને સરકાર માટે પંજાબ સૌથી મહત્વનું છે. મુરીદકે પંજાબના શેખપુરા જિલ્લામાં આવ્યું છે. મરકઝ તૈયબા ટેરર કેમ્પની શરૂઆત છેક વર્ષ બે હજારથી થઈ હતી. લશ્કરે તૈયબાનું મુખ્ય ટ્રેનિંગ સેન્ટર છે આ, જ્યાં પાકિસ્તાનના અને ભારતીય યુવાનોને આતંકની તાલીમ આપવામાં આવે છે.
જાણે કે રીતસર આતંકની ફેક્ટરી અને યુનિવર્સિટી ચાલે. આતંકના જુદા જુદા કોર્સિસમાં લગભગ એક હજાર જેટલા વિદ્યાર્થીઓ ભણે છે. ઓસામા બિન લાદેનને આ જ કોમ્પ્લેક્સમાં એક મસ્જિદ અને ગેસ્ટ હાઉસ બાંધવા માટે રૂપિયા આપ્યા હતા. દરેકે દરેક ટેરર કેમ્પ ખૂબ જ સમજી વિચારીને પસંદ કરાયો. આ જ જગ્યાએ અજમલ કસાબ સહિત બે હજાર આઠમાં મુંબઈમાં ભયાનક હુમલો કરનારા આતંકવાદીઓને તાલીમ આપવામાં આવી હતી. એટલું જ નહીં, આ હુમલાનું કાવતરું રચનારા ડેવિડ હેડલી અને તહવ્વુર રાણા આ જ જગ્યાએ આવ્યા હતા. એટલે કે તમે સમજો કે આ એર સ્ટ્રાઇકથી માત્ર ને માત્ર પહેલગામના હુમલાનો બદલો લેવામાં આવ્યો નથી, બલકે છેલ્લા કેટલાક વર્ષોમાં થયેલા અનેક ભયાનક આતંકવાદી હુમલાઓનો પણ બદલો લેવામાં આવ્યો છે. એર સ્ટ્રાઇકનું ત્રીજું ઠેકાણું સરજલ છે, જે પાકિસ્તાનના પંજાબના નરોવલ જિલ્લાનું છે. જમ્મુ કાશ્મીરમાં સાંબા સેક્ટર પાસે આંતરરાષ્ટ્રીય સીમાથી માત્ર છ કિલોમીટરના અંતરે આતંકનો આ અડ્ડો ચાલતો હતો. આ અડ્ડામાં શું કામગીરી થતી હતી એ પણ તમારે જાણવું પડે. અહીંથી ટનલ ખોદવામાં આવતી હતી કે જ્યાંથી આતંકવાદીઓ સીધા ભારતમાં ઘૂસી શકે. એટલું જ નહીં, ડ્રોન્સ દ્વારા હથિયારો અને ડ્રગ્સ પણ મોકલવામાં આવતા હતા. આતંકની આ ફેક્ટરીની માલિકી જૈશ એ મોહમ્મદની હતી. એર સ્ટ્રાઇકનું ચોથું સરનામું સિયાલકોટ જિલ્લાનો અડ્ડો મહેમૂના જોયા ફેસિલિટી છે, જેની માલિકી હિઝબુલ મુજાહિદીનની છે. જમ્મુમાં ઘૂસણખોરી કરવા માટે એનો ઉપયોગ થતો હતો. અહીં યુવાનોને હથિયારો ચલાવવાની ટ્રેનિંગ આપવામાં આવતી હતી. આતંકની આ ફેક્ટરીનો ડેમેજર મોહમ્મદ ઇરફાન ખાન છે. તેણે જમ્મુમાં અનેક આતંકવાદી હુમલા કરાવ્યા છે. અહીં કોઈ પણ સમયે વીસથી પચીસ આતંકવાદીઓ તો રહેતા જ હતા. એર સ્ટ્રાઇકનું પાંચમું ઠેકાણું બરનાલાનું મરકઝ અહલે હદીદ છે. આતંકની આ ફેક્ટરીની માલિકી લશ્કરે તૈયબાની છે, જેનો ઉપયોગ જમ્મુ કાશ્મીરના પુંછ, રાજૌરી અને સિયાસી રિયાસી સેક્ટરમાં આતંકવાદીઓની ઘૂસણખોરી કરવામાં થાય છે. અહીંથી જ હથિયારો પણ સપ્લાય કરવામાં આવે છે. આ જગ્યાએ રોજે રોજ સો જેટલા લોકો રહેતા હતા. એર સ્ટ્રાઇકનું છઠ્ઠું ઠેકાણું કોટલી છે. આ અડ્ડાની માલિકી જૈશ એ મોહમ્મદની છે. પૂંછ અને રાજૌરી સેક્ટરમાં કેવી રીતે ઘૂસણખોરી કરવી એનું પ્લાનિંગ આ જ જગ્યાએ થતું હતું. એ પછી એ પ્લાનિંગને પાર પાડવાની કોશિશ થતી હતી. એર સ્ટ્રાઇકનું સાતમું ઠેકાણું કોટલીમાં જ હતું. આ અડ્ડો હિઝબુલ મુજાહિદીનનો હતો. આ કેમ્પમાં હથિયારોની ટ્રેનિંગ આપવામાં આવતી હતી. એ સિવાય પર્વતીય વિસ્તારોમાં કેવી રીતે ટકી રહેવું એની પણ ટ્રેનિંગ આપવામાં આવે છે. પીઓકેમાં હિઝબુલના સૌથી જૂના અડ્ડાઓમાં એ સામેલ હતો.
એર સ્ટ્રાઇકનું આઠમું ઠેકાણું મુઝફ્ફરાબાદમાં આવ્યું છે. અહીંના શવાઈ નલ્લા કેમ્પને ખલાસ કરી દેવામાં આવ્યો. આ કેમ્પની માલિકી લશ્કરે તૈયબાની હતી. આ કેમ્પ છેક વર્ષ બે હજારથી ચાલતો હતો. અહીં જીપીએસ અને હથિયારોના ઉપયોગની ટ્રેનિંગ આપવામાં આવે છે. અહીંથી આતંકની તાલીમ લેનારા આતંકવાદીઓએ ઉત્તર કાશ્મીરમાં હુમલા કર્યા છે. એર સ્ટ્રાઇકનું નવમું ઠેકાણું મરકઝ સૈયદના બિલાલ છે. પીઓકેમાં એ જૈશ એ મોહમ્મદનું મેઇન સેન્ટર છે. આ અડ્ડો એક રીતે જમ્મુ કાશ્મીરમાં ઘૂસણખોરી પહેલાં આતંકવાદીઓ માટે ટ્રાન્ઝિટ કેમ્પ તરીકે કામ કરતો હતો. ભારતમાં કોઈ આતંકવાદીને લાગે કે તે પકડાઈ જશે તો તે સીધો ભાગીને અહીં જ જતો રહેતો. આ જ કેમ્પમાં પાકિસ્તાની આર્મીના સ્પેશિયલ સર્વિસ ગ્રુપના કમાન્ડોઝ આતંકવાદીઓને ટ્રેનિંગ આપે છે. આ ટાર્ગેટમાં તમને ખ્યાલ આવી ગયો હશે કે ઇન્ડિયન મિલિટરીએ ખૂબ જ સમજી વિચારીને અડ્ડાઓને પસંદ કર્યા છે. એટલું જ નહીં, આ સ્ટ્રાઇક વિશે મીડિયા અને જનતાને માહિતી આપવા માટેના અધિકારીઓની પસંદગી પણ ખૂબ જ સમજી વિચારીને કરવામાં આવે છે, જેનાથી તમને ઝીણવટભર્યા પ્લાનિંગનો ખ્યાલ આવી શકે. આતંકવાદીઓએ પહેલગામમાં હુમલો કરીને હિન્દુ મહિલાઓના માથેથી સિંદૂર ભૂંસ્યું હતું. એટલું જ નહીં, ધર્મ પૂછીને ક્રૂર હત્યાઓ કરવામાં આવી હતી. આ હુમલાના જવાબમાં કરવામાં આવેલી સ્ટ્રાઇકની માહિતી આપવા પ્રેસ કોન્ફરન્સ થઈ, જેમાં ભારતના ઇતિહાસમાં પહેલી વખત બે મહિલા અધિકારીઓએ મોટા મિલિટરી ઓપરેશન વિશે દુનિયાભરને માહિતી આપી અને માહિતી આપવા માટે પ્રેસ કોન્ફરન્સનું સંચાલન કર્યું, જેમાં ઇન્ડિયન આર્મીમાંથી કર્નલ સોફિયા કુરેશી અને ઇન્ડિયન એરફોર્સમાંથી વિંગ કમાન્ડર વ્યોમિકા સિંઘે સ્ટ્રાઇકની માહિતી આપી. પણ અહીં અહીં એક ગુજરાતી કનેક્શન વિશે પણ તમારે જાણવું જોઈએ. કર્નલ સોફિયા કુરેશી મૂળ વડોદરાના છે. આતંકવાદીઓએ પહેલગામમાં મહિલાઓની ક્રૂર હત્યા નહોતી કરી, તેમના પતિની જ હત્યા કરી હતી, જેથી મહિલાઓએ એ દિવસે થયેલા ક્રૂર હુમલાની વિગતો આપી શકે. એટલા માટે જ હવે આ હુમલાના જવાબમાં કરવામાં આવેલી એર સ્ટ્રાઇકની વિગતો આપવા માટે ભારતે મહિલાઓને જ આગળ કરી. ઇન્ડિયન મિલિટરીએ એર સ્ટ્રાઇકને સક્સેસફુલ બનાવી છે. આ એર સ્ટ્રાઇક વિશે પાકિસ્તાનને સહેજ પણ ખ્યાલ ના આવે એના માટે પીએમ મોદીએ ખાસ રણનીતિ અપનાવી હતી. આ રણનીતિ શું હતી જેના વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.